નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મનુષ્યનું બોડી એટલે કે હ્યુમન બોડી ભગવાનનું એક અદ્ભુત સર્જન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યાઓ, નાના મોટા પ્રોબ્લેમ્સ, નાની મોટી પીડાઓ અને રોગો ઊભા થતા હોય છે અને તે જ અંતર્ગત નિષ્ણાંત ડૉક્ટરો કે જેઓને ધરતી પરના ભગવાન માનવામાં આવે છે, તેઓ દ્વારા અલગ અલગ સર્જરીઓ કરવામાં આવતી હોય છે. આગામી દિવસોમાં 28મી જુલાઈ અને આ જ દિવસે વર્લ્ડ હેપેટાઇટિસ ડે તરીકે સેલિબ્રેશન કરવામાં આવે છે, એટલે કે ઉજવણી કરવામાં આવે છે. આ જ ફિલ્ડમાં ગેસ્ટ્રો સર્જન એની મુખ્ય ભૂમિકા હોય છે, જેની પાસે 18 વર્ષથી પણ વિશેષ આ અનુભવ છે, આ ફિલ્ડનો અનુભવ છે. ડૉક્ટર નીતિનકુમાર પટેલ આપણી વચ્ચે જોડાયા છે, જેઓની પાસે જ 18 વર્ષથી વિશેષનો ગેસ્ટ્રો સર્જનનો અનુભવ છે. તેઓની સાથે વાતચીત કરવી છે કે આ દિવસની ઉજવણી, આ રોગ શું છે, તેના લક્ષણો શું હોઈ શકે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
Sir, પહેલાં તો એ દિવસની ઉજવણી પહેલાં આપની પાસેથી જાણવા માંગીશ કે હેપેટાઇટિસ ડે એ શું છે? પહેલાં હેપેટાઇટિસ શું છે?
હેપેટાઇટિસ એ એક સોર્ટ ઓફ અ ઇન્ફ્લેમેશન છે, જેને આપણે સોજો કહીએ. જેવી રીતે અપેન્ડિક્સના સોજાને અપેન્ડિસાઇટિસ, પિત્તાશયની થેલીના સોજાને ગુજરાતીમાં, ઇંગ્લિશમાં ગોલ બ્લેડર સ્વેલિંગ, જેને કોલેસિસ્ટાઇટિસ. એટલે લીવરનું એ ઇન્ફ્લેમેશન છે, જેને આપણે હિપેટાઇટિસ કહીએ છીએ in a scientific word.
Okay sir, એના પ્રકાર હોઈ શકે કે કોઈ આ પ્રકારે થયું છે, આટલું થયું છે, એવું શું કહી શકો?
જસ્ટ એનું એક બ્રીફ ઇન્ટ્રોડક્શન આપું છું. Hepatitis is a very common disease which we are having today અને WHO data એમ પ્રમાણે જોવા જઈએ તો 30 મિલિયન લોકો સંક્રમિત છે આનાથી and we are having about 1 million deaths. એટલે આ તો જસ્ટ એક આંકડા કે આપણને એનો પ્રભાવ શું છે આ બીમારીનો. સેકન્ડ, હેપેટાઇટિસ ચેપી અને નોન ચેપી બે રીતના કોઝ હોય. નોન ચેપીમાં કેમિકલ્સ આવે, ટોક્સિન્સ આવે, પોઈઝન્સ આવે, દવાઓ બી અમુક લેવામાં આવે, અમુક આ બહારથી ચૂરણો લે છે. અને સૌથી મુખ્ય નોન ચેપીમાં વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જોવા જઈએ તો આલ્કોહોલ. ચેપી રોગમાં આવે છે hepatitis A, B, C, D, E અને જેની અંદર એ અને ઈ ફિકો ઓરલ રૂટ, એટલે બ્લડ, ખાવાના પદાર્થથી કે પાણીના માધ્યમથી આવે છે. બી, સી બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સના ઇન્ફેક્શન કહેવાય છે. ડી ટાઈપનો જે વાયરસ છે એ બી અને સી હોય તો એની સાથે એક એડ ઓન થઈ જાય છે. એટલે એ અને E are feco oral route, જે બહુ લિથલ નથી હોતા અને એની બહુ મેજર પ્રભાવ નથી હોતો. પણ B, C, yes, it is preventable and we need to be cautious about it. જો અગર ટાઈમલી સારવાર થાય તો સારું.
ઝાયડસ હોસ્પિટલથી નીતિન સર દ્વારા હિપેટાઇટિસ ડે શું છે, એનું સેલિબ્રેશન શું છે, રોગ શું છે, કોમન થઈ ગયો છે. સરે જેનો ડિજિટ કીધું કે આટલા બધા લોકો પીડાઈ રહ્યા છે, એના લક્ષણ, એના પ્રકાર વિશે પણ વાતચીત કરી. સર, એ જાણવા ઈચ્છીશ કે એના લક્ષણો શું છે? એ થયો હોય તો કેવી રીતે આપણે માની શકીએ કે આ વસ્તુ આપણા હેપેટાઇટિસ પેશન્ટ છે એવું કહી શકાય? શું છે એના લક્ષણો?
જો એઝ અ હેપેટાઇટિસ એક આપણે આ પેથોલોજી કે રોગ લઈએ તો એમાં મોસ્ટ કોમન સિમ્ટમ્સ હોય થાક લાગવો, ભૂખ ન લાગવી, નોશિયા જેથી ઉબકા કે મોર ચડ્યા રાખે, થકાવટ આવે અને એઝ ડિઝીઝ પ્રોગ્રેસ થાય, પેથોલોજી પ્રોગ્રેસ થાય તો કમળો થાય, જે સૌથી પહેલાં આંખમાં પકડાય ને જો આપણે નજરઅંદાજ કરીએ તો આખા શરીરમાં ફેલાય. બીજું આપણું યુરિન, જેને અમે સ્મોકી યુરિન કે high coloured urine, coffee colour dark urine થવા લાગે. કદાચ પથરી કે કંઈ એવું હોય તો આપણો જે મળ આવતો હોય છે એનો બી કલર બદલાઈને સફેદ થવા લાગે, પેટમાં પાણી ભરાવાનું થાય, પગ ઉપર સોજા આવે. આ બધા મુખ્ય એના સિમ્ટમ્સ દર્દી આપણી આનાથી આવતા હોય છે. જનરલી કમળો is a very common. કમળો થાય એટલે ક્યાંક ને ક્યાંક લીવર મગજમાં રમતું હોય ફિઝિશ કન્સલ્ટન્ટના. Thank you.
બોડીમાં કોઈક ને કોઈક પ્રકારે ચેન્જીસ હોય તો એવું માની શકાય કે આપણે એમ બોડી ક્યારેક પીડાશ પડતું થઈ જતા હોય એવું કહીએ કે કમળા જેવી ઇફેક્ટ છે કે આના કમળો થયો હશે. હિપેટાઇટિસ વિશે વાત કરી કે અલગ અલગ રીતે એના પ્રકાર છે, આ લક્ષણો છે કે બોડીમાં જ્યારે ઉબકા આવતા હોય, ઓકે, વોમિટ જેવું થતું હોય તો પણ એનું એક લક્ષણ કહી શકાય. સર, આ બધા લક્ષણો વિશે વાતચીત કરી. આપણે સારવાર કરવી છે, નિદાન કરવું છે, કોઈ દર્દીને થયું છે હિપેટાઇટિસ, ઓકે, અને નિદાન કરવું છે, સારવારની દ્રષ્ટિએ કયા સ્ટેપિસ છે, કયા કયા સ્ટેપ્સ લઈ શકાય?
સૌથી પહેલાં તો સિમ્ટમ આવે એટલે એક લાઈન ઉપર અમે ચાલવાનું વિચારીએ અને કોમન જે એની તપાસ હોય છે, જેવી લીવર ફંક્શન ટેસ્ટ આજકાલ દરેક જગ્યાઓએ થતા હોય છે અને એની અંદર અમે કમળાનું પ્રમાણ, જેથી બિલીરુબિન, એસજીઓટી અને એસજીપીટી બે એ લીવરના જે સેલ્સ છે એની ક્રિયાની માત્રા કે કેટલું ફંક્શનિંગ થાય એના પરથી ખબર પડે. એટલે આ બે એસજીઓટી, એસજીપીટી, સીરમ બિલીરુબિન અને અલ્કલાઇન ફોસ્ફેટેઝ, એટલે આ આપણને આ બેસિક ટેસ્ટ છે. અને એના પછી જો પથરી કે એના લીધે હોય તો આપણે પછી સોનોગ્રાફી કે એડ કરી શકીએ, લીવરનું સ્વરૂપ કેવું છે એ જોવા માટે એડ કરીએ. પણ બેઝલાઇન ઇન્વેસ્ટિગેશન જે બધે જ થઈ, it's a liver function test, blood.
Sir, એક બહુ મોટો વૈશ્વિક પ્રશ્ન કહેવાય, ઓકે, લોકોને અવેર થવું એ ખૂબ જરૂરિયાત છે, okay?
Yes sir, yes sir.
વૈશ્વિક સ્તરે પહેલ શું છે, એના ઇનિશિયેટિવ તરીકે શું થઈ રહ્યું છે હાલ અત્યારે?
બહુ સારો પ્રશ્ન છે.
વૈશ્વિક રીતે કેવું છે કે એક તો WHOની મુહિમ છે, પ્લસ આપણા ગવર્મેન્ટના બી તમે જુઓ કે WHO like 28 July we are celebrating World Hepatitis Day, જેમાં ઓલ સોર્ટ્સ ઓફ હેપેટાઇટિસ, એટલે hepatitis is a broad term, એની અંદર A B C D, non alcoholic causes, પછી પોઈઝન્સ, એના લીધે જાગૃતતા કરવા માટે ઘણી બધી જગ્યાએ કેમ્પેન છે. અને બીજું કે ભાઈ હેપેટાઇટિસ પ્રિવેન્ટ કરવા માટે બી અને સી માટે એનું રસીકરણ, જેવું આપણે કોવિડમાં કેવું કોવેક્સિન લીધું હતું, એવું એક એસ્ટેબ્લિશ્ડ વેક્સિન્સ આવે છે, જેનામાં આપણે ઘણા બધા સેલિબ્રિટીઝ કે નામચીન જે મોટી મોટી હસ્તીઓ હોય છે, એ લોકોના બી એડવર્ટીઝમેન્ટના થકે બી આ પ્રમોટ કરવામાં આવે છે, જે કારણે કે ભાઈ અવેરનેસ, જાગૃતતા રહેવી જરૂરી છે અને it is available now fairly at a acceptable પ્રાઇઝમાં, જે આના વેક્સિન બધા અવેલેબલ છે.
આપણે આ સર વૈશ્વિક મુદ્દે વાત કરી, પરંતુ જે દેશમાં રહીએ છીએ, ભારત દેશની વાત કરીએ તો ભારત દેશની પહેલ શું છે આ અંતર્ગત આને અવેર થવા માટે?
એ જ આ સેલિબ્રિટીઝ, આ લોકોનું વેક્સિનનું જે પ્રમોશન છે, it is one of common thing. Second thing which we can do is કે જેમ એ અને બી છે, વેરી સિમ્પલ કે ભાઈ ચોમાસામાં આ હેપેટાઇટિસ એનો સ્પર્ટ વધારે હોય છે, એટલે ક્લીન ફૂડનું campaign, clean water, clean potable drinking water, આ બધા નાના નાના even at a taluka level, PHC level બી આ ઇમ્પ્લિમેન્ટ કરીએ. આપણે વૈશ્વિક તો નહીં, આપણે પણ નાના આજુબાજુમાં જ તાલુકા તહેસીલ લેવલ બી થતા હોય છે આ બધા પ્રોગ્રામ્સ, ક્લોરિન ડિસાનિટેશન ને એ બધું વ્યવસ્થિત રીતે કરીએ તો it helps in a long way.
I would ask you કે લાસ્ટ ક્વેશ્ચન્સ, શું કહેવા માંગો છો હેપેટાઇટિસની અવેરનેસ માટે દર્શક મિત્રો?
ઇન્ફેક્ટિવ જે કોઝેસ છે, જે બી સી, એ બ્લડના પ્રોડક્ટ્સ થકે થાય છે, તો એના માટે જ્યારે બી બ્લડ ટ્રાન્સફ્યુઝન લેવાનું આવે તો વ્યવસ્થિત લેબથી બ્લડ મંગાવવું, દવાઓ કે હોય તો સ્ટેરાઇલ સિરિન્જીસ, ટેટુઇંગ કરવા જાઓ તો પ્લીઝ એન્શ્યોર કે ભાઈ needles are sterile and fresh. Unprotected સેક્સથી, this is a very common thing but we don't discuss it, but આ એજ્યુકેશન એક આપવું જરૂરી છે. Please use some sort of preventive measures during sex. અને માતાઓને બી વર્ટિકલ ટ્રાન્સમિશન જે અમે કહીએ છીએ, લાઈક પ્રેગ્નન્ટ મધર હોય તો અને એમને હેપેટાઇટિસ હોય તો એમના સનને બી આવી શકે છે, કે જે આવનારું બાળક કે બેબી હોય, so we can educate them and vaccinate them as well. આ એક. બીજું હેપેટાઇટિસ એ અને બી, જેમ મેં પહેલાં કીધું, clean potable drinking water, boil કરીને પાણી પીવું અને વેજીટેબલ કે ફૂડ ઓલવેઝ ગરમ કરીને ખાવું. આ these are preventive things and it helps us to go in a long way.
Okay, thank you so much sir, thank you, thank you.
Thank you, thank you.
હેપેટાઇટિસ અંતર્ગત ચર્ચા કરી કે હાલ અત્યારે ઇન્ફેક્ટેડ તો છે જ, પરંતુ આ બધી બાબતે સાવચેત રહેવાની ખૂબ જરૂરિયાત છે, કારણ કે વિશ્વ આખું આનાથી પીડાઈ રહ્યું છે. 28મી તારીખે હેપેટાઇટિસ ડે, આ રોગ અંતર્ગત અવેરનેસ લાવવા માટે સરે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે જ કે ઘણા બધા સેલિબ્રિટીઝ પણ આ અંતર્ગત લોકોને અવેર કરી રહ્યા છે. આપે પણ આ અંતર્ગત સાવચેત થવાની જરૂરિયાત છે. અલગ અલગ મુદ્દા અમે ચર્ચા કરતા રહીશું, આપને ટકોર કરી આપને જગાડવાનો નમ્ર પ્રયત્ન કરતા રહીશું. તમામ એપિસોડ, તમામ માહિતી મેળવવા માટે અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Todaynews.